આવાજ દો. જય ભીમ સાથીઓ, મીડિયા કર્મીના ભાઈઓના સહારે અમે આજ સરકારને કહેવા માંગીએ છીએ કે જે રીતના આખા દેશની અંદર અસામાજિક તત્વો ખુલ્લે આમ હથિયારો લઈને ખુલ્લે આમ હથિયાર લહેરાઈ રહ્યા છે, લોકોના મર્ડર કરી રહ્યા છે, લોકોની પર અત્યાચાર કરી રહ્યા છે, બહેનોને બલાત્કાર થઈ રહ્યા છે. અને આ ભારતની સરકાર, એ રાજ્યની સરકાર હોય કે ભારત દેશની સરકાર હોય, કોઈ પણ સરકાર કોઈ પણ કોઈ પણ રીતની કાર્યવાહી કરવા કે વાત કરવા તૈયાર નથી. અને આ સરકારના રાજ્યની અંદર પોલીસ પણ એ લોકોના મૂકદર્શક જેવી બની ગઈ છે. કારણ કે જે રીતના આ લોકોએ, આ તાનાશાહ સરકારે જે રીતના આ લોકોને હેરાન કરવાની કોશિશ કરવામાં આવી રહી છે, જે લોકો પર લોકોના અત્યાચાર થઈ રહ્યા છે, કારણ કે લોકોનો હક અવાજ જે હોવો જોઈએ, જે વાત લોકોની વચ્ચે જવી જોઈએ એ વાત લોકોની જતી નથી. અને દિવસે ને દિવસે લોકો ત્રાહિમામ થઈ ગયા છે. સરકારી કર્મચારી હોય કે સામાન્ય વર્ગના લોકો હોય, તમામ લોકો આ સરકારથી ત્રાસ થઈ ગયા છે. સરકારના કારણે આ દેશનો ગરીબ, શોષિત, વંચિત સમાજ હેરાન થઈ રહ્યો છે. એટલે અમે સરકારને કહેવા માંગીએ છીએ કે તમે જો આ બહુજન સમાજની સુરક્ષા વ્યવસ્થા ના કરી શકતા હોય, તમે લોકો જો અમારું રક્ષણ ના કરી શકતા હોય, તો મહેરબાની કરીને તમે તમારા તમે તમે રાજીનામું આપી દો અને અમને અમારી સુરક્ષા માટે લાયસન્સનું લાયસન્સનું લાયસન્સ તમને આપી દો. અમે પોતે અમારી સુરક્ષા કરી કરી લઈશું જો તમે અમારી સુરક્ષા ના કરી શકતા હોય. આ અમારી વાત છે. સરકારને કહેવા માંગીએ છીએ કે જે રીતના તમે એસસી એસટી પર જુલમ ગુજારી રહ્યા છો, જે રીતના તમે મુસ્લિમ સમાજ પર જુલમ ગુજારી રહ્યા છો, એક દુકાનદારને તમે મજબૂર કરી રહ્યા છો કે એનું નામ લારી પર લખે, આ આ કઈની દેશભક્તિ છે? એટલે સરકારને કહેવા માંગીએ છીએ કે હવે સમય આવી ગયો છે કે કાં તો તમે સુધરો કે તમે અમે તમને સુધાર નાખીશું. યાદ રાખજો, સમય બહુ નજીક છે. આવનારા સમયની અંદર જો તમે આની આ કન્ડિશનમાં ચાલશો તો પછી બહુજન સમાજ તમને સુધારવા બહાર આવશે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.
Divya Sardar News, સબ પર નજર, સબકી ખબર.